ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના રીબડા ખાતે અમિતભાઈ ખુટ જે આત્મહત્યા કરી લીધેલી હોય જેની ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે એફઆઈ રજિસ્ટર કરવામાં આવેલી આ ગુનાના નાસ્તા પડતા આરોપી અનુરિત સિંહ જાડેજા રે રીબડા વાળાઓએ ગામદાર ગોંડલ કોર્ટમાં સરેન્ડર કરતા આ ગુના આ ગોંડલ તાલુકા પીઆઈ એડી પરમાર અને ટીમે જૂનાગઢ જેલ ખાતેથી તેઓની ધોરણસર અટક કરવામાં આવેલી છે અને તેઓના જરૂરી રિમાન્ડ માંગતા બે દિવસના રિમાન્ડ આપવામાં આવેલા હતા તેમજ આ ગુનાના નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટે મેરબાન આઈજીપી શ્રી અશોક યાદવ સાહેબ તેમજ રાજકોટ ગ્રામ્ય એસપી શ્રી વિજયસિંહ ગુજર ગુજરાત સાહેબની સૂચના અન્વયે એનસીબી પીઓ વિવી ઓડેદરા તથા તેની ટીમ દ્વારા અતાઉલ્લા ખાનગી રાહે આ ગુનાના નાસ્તા પડતા આરોપી અતાઉલ્લા ખાનને આજે વહેલી સવારે અટક કરવામાં આવેલ છે અને આ અતાઉલ્લા ખાનની રિમાન્ડ માંગવામાં આવે છે આ ગુનામાં શું શું ભાગ ભજવો કેવી રીતે બીજા કોણ કોણ સંડોવાયેલા છે તેની પણ આગળની તપાસ કરવામાં આવશે અને આ ગુનાની તપાસ ગોંડલ પીઆઈ એડી પરમાર ચલાવી રહ્યા છે